રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીનું મોડી રાત્રે પરિણામ જાહેર થતાં એક્ટિવ પેનલના બકુલ રાજાણી તેમના હરીફ ઉમેદવાર કમલેશ શાહને હરાવી પ્રમુખ પદે જીત મેળવી છે. કારોબારીની પેનલમાં બકુલ રાજાણીના બે ઉમેદવારોએ જીત મેળવી છે, જ્યારે બાકી તમામ કારોબારી સ્થાન ઉપર સમરસ પેનલના ઉમેદવારોએ જીત મેળવી છે. બકુલ રાજાણી ફરીવાર રાજકોટ બાર એસોસિએશનના પ્રમુખ બનતા વકીલોએ ઢોલ નગારાના નાદ સાથે તેમને વધાવી લીધા હતા અને વકીલોમાં એક ખુશીની લાગણી જોવા મળી હતી.
આજરોજ હાલમાં ચૂંટણીના રિઝલ્ટ ડિક્લેર થતાં કુલ 130 મતની બહુમતીથી વિજેતા જાહેર થયો છું. 2292ના મતદાન સામે એક્ટિવ પેનલના સંજયભાઈ જોશીને 977 મત અને સમરસ પેનલના ઉમેદવાર તરીકે મને 1109 મત એડવોકેટ દ્વારા આપવામાં આવેલ છે. તે બદલ હું તમામ એડવોકેટ ભાઈઓ અને બહેનોનો આપના માધ્યમથી ખૂબ જ આભાર માનું છું.
આપે જોયું, છેલ્લા ઘણા દિવસથી આ મીડિયામાં તથા ન્યૂઝપેપરમાં આવતું હતું, એક્ટિવ પેનલ, સમરસ પેનલ ભવ્ય રીતે જીતે છે, જીતે છે. પરંતુ આમાં જ્ઞાતિવાદ કે પક્ષવાદ નથી આવતો. અમે પોતે ભાજપના સિનિયર કાર્યકર્તા છીએ. આમાં કોઈ પણ જાતનો જ્ઞાતિવાદ નથી થતો. વકીલો પોતે બુદ્ધિશાળી વર્ગ છે અને આમાં વકીલોના હિતોનું જ માટે કામ કરવાનું હોય અને અમે ભૂતકાળમાં વકીલોનું કામ કરેલ છે. નવી કોર્ટ બિલ્ડિંગનું સંકુલનું પણ ભૂમિપૂજન કરેલ. વધારે હું અત્યારે નહીં કહું, કારણ કે સામેના ઉમેદવારે ચૂંટણી કમિશનરને અરજી આપી છે કે 700 મત છે એ અમને બતાવવામાં નથી આવ્યા, જેથી કરીને ચૂંટણી કમિશનરે, હું 79 મતે જીતેલો છું, પણ એમને 700 મત બતાવ્યા નથી, એટલે કાલે 11 વાગે ફરી ગણતરી રાખી છે. હવે એ તો હું કાંઈ કરી કહી ન શકું. હવે એમને આપી છે અને ચૂંટણી કમિશનરે એમાં ઓર્ડર કર્યો છે. હવે એ આપના માધ્યમથી આપ બધાને ખબર જ છે, વિશેષમાં મારે કાંઈ કહેવું નથી.
સમરસ પેનલમાં અમે આખી પેનલ ઉતારી હતી, જેમાંથી અમારા પ્રમુખ પદના ઉમેદવાર કમલેશભાઈ શાહ એનો પરાજય થયો છે. ગઢ આલા પર સિંહ ગેલા જેવી સ્થિતિ સર્જાણી છે, પરંતુ અમે ગૃહની અંદર 12 લોકોની બહુમતીથી ખૂબ સારી રીતે કામ કરીશું અને 12 લોકો અમે ચૂંટાણા છીએ એટલે બહુમતીથી તમામ નિર્ણયો 12ના હિતના હશે એ અમે લેશું.
ચૂંટણીના પરિણામો થોડા સમય પહેલાં જ જાહેર થયેલ છે. એમાં ઉપપ્રમુખ પદના હોદ્દા ઉપર મારો 22 મતે વિજય થયેલ છે અને મારા સામેના જે ઉમેદવાર છે એને રિકાઉન્ટિંગ માટેની એપ્લિકેશન આપેલી છે. સમરસ પેનલમાં પ્રમુખને બાદ કરતા આખે આખી ઉપરની બોડી વિજેતા થઈ જાહેર થયેલ છે અને કારોબારી જે સભ્ય છે એ કારોબારી સભ્યમાં 4 સભ્યને બાદ કરતા કુલ 16 સભ્યમાંથી સમરસ પેનલના 12 સભ્યો છે એ વિજેતા થયેલ છે.